Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 7, જેનું સ્વાધ્યાય 7.3 આજે આપણે ગણીશું. ઓકે, તેનાથી આગળના સ્વાધ્યાય 7.1 અને 7.2 મેં વિડીયો બનાવી અને મૂકી દીધો છે, તે તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. ઓકે, તો હમણાં આપણે 7.3નો પહેલો પ્રશ્ન કયો છે કે અપૂર્ણાંક સ્વરૂપે લખો અને શું આ બધા સમઅપૂર્ણાંક છે કે નહીં તે દર્શાવો. ધારો કે આપણને અહીંયા આકૃતિ આપેલી છે, એ આપણે જોઈ અને અપૂર્ણાંક સ્વરૂપે લખીશું. ઓકે, તો સૌપ્રથમ પહેલા નંબરની આકૃતિ કઈ છે? તો જુઓ, એક રાઉન્ડ છે, એના સીધો ભાગ પાડી અને કેટલા ભાગ પાડ્યા? 2. તો આપણે અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખીશું? તો કે જો જેટલા ભાગ હોય, એટલે કે કુલ ભાગ હોય, એ આપણે ક્યાં લખીશું? છેદમાં. કેટલા ભાગ છે અહીંયા? 2. એમાંથી રંગીન ભાગ આપણે ક્યાં લખીશું? અંશમાં. અંશ એટલે કે ઉપર જે લખાય એ. તો અંશમાં રંગીન ભાગ કેટલા છે? તો કે માત્ર 1. ઓકે, તો સેમ ટુ સેમ અહીંયા કેટલા ભાગ છે ટોટલ? તો કે 1, 2, 3 અને 4. તો 4 ક્યાં લખીશું? ભાગાકારમાં. એમાંથી રંગીન ભાગ કેટલા છે? તો કે 1 અને 2. તો 2 ક્યાં લખીશું? ઉપર. વિદ્યાર્થી મિત્રો, આનું આપણે atisankhshipt સ્વરૂપ લખીશું, એટલે કે આમાંથી જે અંશ અને છેદમાં જે આપણે ભાગી શકાતા હોય એને ભાગીશું, એટલે લાસ્ટમાં વધે એને શું કહીશું? અતિસંક્ષિપ્ત રૂપ. આ માત્ર અપૂર્ણાંક થયા, પરંતુ આપણે અતિસંક્ષિપ્ત રૂપ લખીશું. ઓકે, ધારો કે 2 ભાગ્યા 4ને આપણે કેવી રીતે લખી શકીએ? 2 ગુણ્યા 2. તો આ 2 ને આ 2 ઉડી જશે ભાગાકાર થવાથી, એટલે શું વધે? 1 ભાગ્યા 2. આ આપણને શું મળ્યું? એનું અતિસંક્ષિપ્ત રૂપ. ત્યારબાદ ત્રીજા નંબરની આકૃતિ, એની અંદર ટોટલ કેટલા છે? તો કે 1, 2, 3, 4, 5 અને 6. ભાગ કેટલા? 6. રંગીન ભાગ 1, 2 અને 3. ઓકે, સેમ ટુ સેમ આવી જ રીતે આપણે આને પણ લખી શકીએ. તો કે આને આપણે અપૂર્ણાંક આવી રીતે જ લખાય. ઓકે, પરંતુ આપણે સમઅપૂર્ણાંક શોધવા માટે આવું લખવું જરૂરી છે. ઓકે, તો હવે 3ને 3 ભાગ્યા 3 ગુણ્યા 2 કેટલા થશે? 6 થશે. તો આ 3 અને આ 3 ઉડી જશે, શું વધે? તો કે ઉપર 1 અને ભાગાકારમાં 2. ઓકે, ત્યારબાદ હવે અહીંયા ટોટલ ભાગ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 ક્યાં લખીશું? છેદમાં. અંશમાં શું લખીશું? તો કે રંગીન ભાગ 1, 2, 3 અને 4. 4 ભાગ્યા 8. આ શું થયું? આકૃતિનું અપૂર્ણાંક. ઓકે, તો હવે આને આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપે કેવી રીતે લખીશું? તો કે 4ને ઉપર લખીશું, ભાગ્યા 4 ગુણ્યા 2 કેટલા થશે? આ 8 થઈ ગયા. આ 4, આ 4 ઉડી ગયા, શું વધ્યું? 1 ભાગ્યા 2. ઓકે, હવે તમને કોઈ પૂછે કે આ શું સમ અપૂર્ણાંક છે એ જોવાનું છે. તો આપણે આ બધું અતિસંક્ષિપ્ત સ્વરૂપ શા માટે આપણે ગણતરી કરી? કેમ કે આપણે એના આધારે આપણે જોઈ શકીએ કે એ સમ અપૂર્ણાંક છે કે નહીં. જુઓ, અહીંયા બધે 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2 અને 1 ભાગ્યા 2. આપણને લાસ્ટમાં અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખું મળે તો આપણે કહી શકાય કે આ સમ અપૂર્ણાંક છે. કેટલા? 1, 2, 3 અને 4 4 સમઅપૂર્ણાંક છે. ઓકે, તો આપણને અપૂર્ણાંક સ્વરૂપ કયું? તો કે 1 ભાગ્યા 2, 2 ભાગ્યા 4, 3 ભાગ્યા 6, 4 ભાગ્યા 8. પછી તમારે નોટબુકમાં લખવાનું સમઅપૂર્ણાંક છે તો માત્ર લખવાનું જવાબમાં હા. ઓકે, હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન જુઓ, અહીંયા શું આપેલું છે? પહેલા નંબરની આકૃતિ, એવી રીતે ટોટલ 5 આકૃતિ આપેલી છે. ઉપર હતું એમનો એમ નીચે છે. ઓકે, તો અહીંયા લખીએ આપણે ટોટલ કેટલા રાઉન્ડ છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. તો આપણે 12 કે લખીશું ભાગાકારમાં. અને ઉપર રંગીન ભાગ કેટલા છે? 1 2 3 અને 4. 4 ભાગ કેવા છે? રંગીન. આ શું થયું? તેનું અપૂર્ણાંક. ઓકે, તો આને પેલી રીતે પણ આપણે ફેરવી દઈએ ને, 4ને 12 વડે આપણે ભાગી શકાય ને, તો કે આ 4 4 ઉડી જશે, શું વધે? 1/3. ઓકે, ત્યારબાદ બીજા નંબરની આકૃતિ, એમાં શું છે? તો કે જો રાઉન્ડની અંદર ટોટલ ભાગ કેટલા છે? 1 2 3 4 5 6 7 8 અને 9. 9. રંગીન ભાગ કેટલા? તો કે 3. આને પણ આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપે લખાય, તો કે હા, જુઓ 3 ભાગ્યા 3 ગુણ્યા 3, આ 3 આ 3 ઉડી જશે, એટલે શું વધે? 1/3. ઓકે, ત્યારબાદ અહીંયા કેટલી આકૃતિઓ છે? એક આકૃતિ, એની અંદર ટોટલ કેટલા રાઉન્ડ છે? 1 2 3 4 5 અને 6. તો 6 છેદમાં લખીશું. અને રંગીન કેટલા છે? તો કે 1 અને 2 રાઉન્ડ કેવા છે? રંગીન. તો આને પણ આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપે લખાય, તો કે હા, કેવી રીતે? તો કે જુઓ 2 ભાગ્યા 3 ગુણ્યા 2, આ 2 2 ઉડી જશે, તો શું વધે? 1/2. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ નેક્સ્ટ આકૃતિ, અહીંયા કેટલા છે ટોટલ ભાગ? તો કે 3, 1 2 અને 3 ભાગ ટોટલ છે. એમાંથી કેટલા રંગીન છે? તો કે માત્ર ને માત્ર 1. આ તો આપણને ડાયરેક્ટ મળી ગયું. ઓકે, ત્યારબાદ સોરી અહીંયા 1/3 આવશે. ત્યારબાદ આપણને આ મળી ગયું હવે એક ભાગ રંગીન અને ટોટલ ભાગ 3. ત્યારબાદ અહીંયા જોઈએ, અહીંયા ટોટલ કેટલા રાઉન્ડ છે? 1 2 3 4 અને 5. એવી રીતે કેટલી વાર છે? 3, 5 તરી 15. ટોટલ રાઉન્ડ કેટલા છે? 15. એમાંથી રંગીન કેટલા છે? 1 2 3 4 5 અને 6. તો 6 ક્યાં લખીશું? અંશમાં. ઓકે, તો હવે આપણે જોઈએ આનું પણ અતિસંક્ષિપ્ત સ્વરૂપ કઢાય, તો કે હા, 2 ગુણ્યા 3 કેટલા થશે? 6. અને 5 ગુણ્યા 3 કેટલા થશે? 15. તો આ 3 આ 3 ઉડી જશે, કેટલા વધે? 2/5. ઓકે, તો હવે તમને જે પૂછ્યું કે અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખ્યા, તો 4/12, 3/9, 2/6, 1/3 અને 6/15. ઓકે, આ અપૂર્ણાંક સ્વરૂપ થયું. પછી તમને એમ પૂછ્યું કે સમઅપૂર્ણાંક છે કે નહીં, તો કે આ સમઅપૂર્ણાંક નથી. કેમ? તો જુઓ અહીંયા આપણને 1/3 મળે, અહીંયા 1/3 મળે, અહીંયા 1/3 મળે, અહીંયા મળે, પણ અહીંયા મળતા નથી. અહીંયા કેટલા મળે છે? 2/5 મળે છે. જો સરખા મળે તો બધા સમઅપૂર્ણાંક કહેવાય, પરંતુ એક મળતું નથી. તો આમાં તમારે શું લખવાનું જવાબમાં? ના. ઓકે, સૌપ્રથમ અપૂર્ણાંકો લખજો બધા અને ત્યારબાદ જવાબમાં ના લખજો. Okay friend.
હવે આપણે પ્રશ્ન નંબર 2 ગણીએ, જેની અંદર શું કહ્યું છે? અપૂર્ણાંક લખો અને દરેક હરોળની સમઅપૂર્ણાંકની જોડ લખો. એટલે પહેલી જોડ આ અને બીજી જોડ આ. એની અંદર શું કરવાનું? પહેલી જોડની જે આકૃતિ આપેલી એના અપૂર્ણાંક લખવાના, ત્યારબાદ બીજાના અપૂર્ણાંક લખવાના, ત્યારબાદ તેના સમઅપૂર્ણાંકો કયા છે એની જોડ આપણે લખવાની છે. તો સૌ પ્રથમ આપણે શું કરીશું? અપૂર્ણાંક લખીશું, જેની અંદર પહેલાં જ નંબરે આકૃતિ જુઓ. હવે તો તમને આવડી ગયું હશે કે અપૂર્ણાંક આકૃતિ ઉપરથી અપૂર્ણાંક કેવી રીતે લખવા. જુઓ, તમે આગળ જોયું હશે એવી રીતે કુલ ભાગ ક્યાં લખીશું? ભાગાકારમાં કુલ ભાગ 2 અને ઉપર 1. આવડી ગયું. ત્યારબાદ નેક્સ્ટ જો અહીંયા કુલ ભાગ કેટલા છે? 3 ને 3 6. 6 ભાગ ક્યાં લખીશું? નીચે. અને ઉપર કેટલા રંગીન ભાગ છે? 1, 2, 3 અને 4. 4 ભાગ ઉપર લખીશું. ત્યારબાદ અહીંયા ટોટલ ભાગ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ક્યાં લખીશું? ભાગાકારમાં. ઉપર કેટલા લખીશું? રંગીન ભાગ કેટલા? 3. ઓકે, ત્યારબાદ હવે અહીંયા કેટલા ભાગ છે? 1, 2, 3, 4, 4 અને 4 8. 8 ભાગાકારમાં. રંગીન ભાગ કેટલા? તો કે 2. અને અહીંયા લાસ્ટમાં કેટલા છે? ટોટલ ભાગ 1, 2, 3 અને 4, અને એમાં રંગીન ભાગ કેટલા? 3. ઓકે, ત્યારબાદ હવે અહીંયા પહેલું હરોળ પૂરી થઈ, બીજા હરોળમાં આપણને બીજી આકૃતિ આપેલી છે, એના પણ આપણે અપૂર્ણાંક લખીએ. તો જો અહીંયા કેટલા ભાગ છે? 1, 2, 3, 4, 5, 6, અને એમ ટોટલ કેટલા હરોળ છે? 1, 2 અને 3, 6 તરી 18. તો ટોટલ ભાગ કેટલા થશે? 18. એમાંથી રંગીન ભાગ કેટલા છે? તો જો 1, 2, 3, 4, 5 અને 6, 6 રંગીન ભાગ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે atisankhshipt સ્વરૂપ પણ લખવાનું થશે, એટલે કે જો ઉડતા હોય તો આપણે ઉડાડી દઈશું. ધારો કે 6 છે એને 3 વડે ભાગીએ ને, જો 6 ભાગ્યા 6 ગુણ્યા 3 કેટલા થશે? 18. એટલે 6 6 શું થશે? ઉડી જશે. એટલે શું વધશે આપણે? 1 ભાગ્યા 3. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ આવું નહીં લખો હાલ તો પણ ચાલશે. ઓકે, ત્યારબાદ અહીંયા બીજા નંબરનું કેટલા છે? ટોટલ ભાગ કેટલા? 1, 2, 3 અને 4, 4 અને 4 8. અને રંગીન ભાગ કેટલા? 1, 2, 3 અને 4. 4 ભાગ કેવા છે? રંગીન. ત્યારબાદ નેક્સ્ટ અહીંયા કેટલા ભાગ છે? 1, 2, 3, 4. એવા એવા કેટલા છે? ટોટલ 4 ભાગ. એટલે ટોટલ ભાગ કેટલા થશે? 16. કેટલા? 16 ભાગ. રંગીન ભાગ કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. 12 ભાગ કેવા થશે? તો કે રંગીન. ત્યારબાદ અહીંયા કેટલા ભાગ છે ટોટલ? 1, 2, 3, 4, 5 અને 6. 6 અને 6 કેટલા થશે? 12. ટોટલ 12 ભાગ. એમાંથી રંગીન ભાગ કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 ભાગ કેવા થશે? રંગીન. ત્યારબાદ નેક્સ્ટ અહીંયા કેટલા ભાગ છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. ટોટલ ભાગ કેટલા? 16. એમાંથી રંગીન કેટલા? 1, 2, 3 અને 4. ઓકે, હવે આપણને શું કહ્યું છે કે સમ અપૂર્ણાંકની આપણે શું લખવાની? જોડ. એ આપણે કેવી રીતે લખીશું? તો કે જો ધારો કે અહીંયા અપૂર્ણાંક આપણને મળ્યો, એની સામે આપણને આ પાંચમાંથી કયો અપૂર્ણાંક મેચ થાય, એટલે એનો સમ અપૂર્ણાંક કયો છે એ આપણે શોધવાનું છે. કેવી રીતે? તો કે અહીંયા 1/2 છે, તો આપણો એક સાથે અંશ અને છેદ સાથે ગુણાકાર કરીએ કે જેનાથી આપણને સામેલી સંખ્યા મળી જશે. કેવી રીતે? ધારો કે આપણે અહીંયા જો એકની સામે એવી કઈ સંખ્યા છે? તો કે જો 4/8. કેવી રીતે? તો આમ મેં કીધું હતું ને, આવી રીતે આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ લખીશું. ધારો કે અહીંયા લખીએ 1 ગુણ્યા 4 ભાગ્યા 2 ગુણ્યા 4, 4 4 ઉડી જશે, તો આપણને શું મળશે? 1/2. તો આપણને આ શું મળે કહેવાય? જોડ, એક આ અને એક આ. તો હવે આપણે શું લખવાનું કે એ નંબરની સામે આપણને કયા નંબરની જોડ મળી? તો કે આ બીજા નંબરની જોડ. ઓકે, આ તમારા નોટબુકમાં લખવાનું. હવે આપણે જોવાનું કે બી નંબરની એમાં કેટલા છે? 4/6. તો આપણને એની સામે કઈ જોડ મળે છે? એટલે કે જો ચોથા નંબરની છે એની સામે કેટલા છે? તો કે 8/12. આનો અપૂર્ણાંક શું છે આકૃતિનો? 8/12. તો આને જોઈએ આપણે આવી રીતે લખીએ, જો 4 ગુણ્યા 2 8 અને 6 ગુણ્યા 2 12, 4/6 કેટલા વધ્યા? 4/6. તો આપણને મળે ગયા 4/6. તો આનું શું કહેવાય? સમ અપૂર્ણાંક કહેવાય. કયા નંબરની આકૃતિ? તો કે ચોથા નંબરની. કોની સામે? તો કે બીની સામે ચોથા નંબરની આકૃતિ એ શું થશે? સમ અપૂર્ણાંકની જોડ થશે. ત્યારબાદ 3/9 કયા નંબરની? સી નંબરની, જેની અંદર આપણને બીજી કઈ આકૃતિ સામે મળે છે? તો કે જુઓ 3/9, તો આપણે જો પહેલા નંબરની આકૃતિ શું છે? તો કે 3 ગુણ્યા 2 કેટલા થશે? 6. અને અહીંયા લખીએ 9 ગુણ્યા 2 કેટલા થશે? 18. તો આ ઉડી જશે, આ ઉડી જશે, તો આપણને કેટલા મળે? 3/9. તો આ પણ આપણને શું મળ્યું? સમ અપૂર્ણાંકની જોડ. કેટલા? 3/9 અને અહીં પણ 3/9. એટલે સીની સામે કયા નંબરની આકૃતિ? તો કે પહેલા નંબરની આકૃતિ. ઓકે, ત્યારબાદ ડી, એની અંદર કેટલા છે? 2/8. 2/8 એની સામે આપણને કયા મળશે આકૃતિ? તો કે જુઓ અહીંયા કેટલા છે? 4/16. અને આપણે આવી રીતે લખી શકીએ, 2 ગુણ્યા 2 કેટલા થશે? 4 અને 8 ગુણ્યા 2 કેટલા થશે? 16. 2 2 ઉડી જાય તો કેટલા વધ્યા? 2/8. તો મળે ગઈ 2/8, 2/8 એટલે સમ અપૂર્ણાંકની જોડ. તો કયા ડી સામે કયા નંબરની આકૃતિ? તો કે પાંચમા નંબરની, વી નંબરની આકૃતિ, જે શું થશે? સમ અપૂર્ણાંકની જોડ. ત્યારબાદ ઈ નંબરનું કેટલા છે? 3/4. હવે તો માત્ર એક જ વધ્યું છે, કયું? ત્રીજા નંબરનું. તો કે 3/4 અહીંયા કેવી રીતે આવશે? તો કે 3 ગુણ્યા અને 4 ગુણ્યા 3 ગુણ્યા કેટલા વડે ગુણીશું એટલે 12 મળશે? તો કે 4 વડે, અને 4 ને 4 વડે 4 4 ઉડી જશે. ઓકે, 3 ભાગ્યા કેટલા વધ્યા? 4.
3 ભાગ્યા 4. તો ઈ નંબરની આકૃતિની સામે આપણને કઈ આકૃતિ મળી? તો કે ત્રીજા નંબરની. ઓકે ફ્રેન્ડ્સ, આ થયા સમ અપૂર્ણાંકની જોડ. પહેલા નંબરની સામે સોરી એ નંબરની આકૃતિ સામે બીજા નંબરની, બીની સામે ચોથા નંબરની, સીની સામે પહેલા નંબરની, ડીની સામે પાંચમા નંબરની, ઈની સામે ત્રીજા નંબરની આકૃતિ. એ શું થશે? સમ અપૂર્ણાંકની જોડ. ઓકે ફ્રેન્ડ્સ, અને જો આ સૌપ્રથમ આપણે અપૂર્ણાંક લખવાના બધા. અહીંયા અપૂર્ણાંક આ થશે, આ અપૂર્ણાંક, આ અપૂર્ણાંક, આ અપૂર્ણાંક અને આ અપૂર્ણાંક. ત્યારબાદ આનું શું કરવાનું? અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપવાનું, જેનાથી આપણને શું મળશે? સમ અપૂર્ણાંકની જોડ મળશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર 3 ગણીશું, જેની અંદર શું કહ્યું છે કે નીચે આપેલા દરેક બોક્સમાં સાચી સંખ્યા મૂકો. આપણને અહીંયા કેટલા પ્રશ્નો છે? ટોટલ 5. એમાંથી બોક્સ આપેલા છે અંશ અને છેદમાં, એમાં આપણે શું કરવાનું છે? સાચી સંખ્યા મૂકવાની છે. અહીંયા હું તમને બે રીત શીખવાડું, જે તમને પસંદ આવે એ રીતે તમે લખી શકો છો. ઓકે, સૌપ્રથમ જુઓ, પહેલી રીત શું છે કે જો અહીંયા 2 ભાગ્યા 7 છે અને અહીંયા કેટલા છે? 8, અને ભાગાકારમાં આપણી સંખ્યા મૂકવાની છે. ઓકે, એ સંખ્યા કેવી રીતે મૂકીશું? તો કે જુઓ, સૌપ્રથમ પહેલી રીત કઈ છે? તો કે તમે બેના કેટલા મૂક્યા? 8. તો શું કર્યું તમે? 2ને કેટલા વડે ગુણ્યા? તો કે 2ને 4 વડે ગુણ્યા એટલે 8 આવ્યા. 2 ચોક 8. તો સેમ ટુ સેમ આપણે અહીંયા પણ એમને એમ કરીશું. તો ઉપર 4 વડે ગુણ્યા તો નીચે પણ આપણે 4 વડે ગુણીશું. 7 ગુણ્યા 4 કેટલા થશે? 28. આ આપણો જવાબ થશે. એક આ રીત થઈ. તો મારે બીજી રીતે શીખવું હોય તો જો સૌપ્રથમ શું કરવાનું? બરાબર મૂકવાનું. બરાબરની આ સાઈડ શું મૂકવાનું? તો કે 2 અને ખાલી જગ્યા છોડવાની, જે આપણે શોધવાના છે એ, અને અહીંયા લખવાના 2. અને પેલી બાજુ શું લખીશું? તો કે 8 ગુણ્યા 7, એટલે કે ચોકડી ગુણાકાર કરવાનો. 7 અઠા કેટલા થશે? 56. 56. તો હવે અહીંયા પ્રશ્નાર્થ એમને એમ રહેશે, ભાગાકાર 56, અને આ 2ને ક્યાં મૂકીશું? ભાગાકારમાં, એટલે 2. એટલે આપણે અહીંયા પણ જવાબ મળી જશે કેટલો? 28. કેટલા? 28. ઓકે, આવી રીતે ન શોધવું હોય તો તમે આવી રીતે ડાયરેક્ટ પણ લખી શકો છો. ઓકે, તો બી નંબરનો પ્રશ્ન શું છે? અહીંયા પણ શું થયું? 5 ગુણ્યા 2 કેટલા થયા? 10. તો 2 વડે ઉપર ગુણ્યા તો નીચે પણ 2 વડે ગુણીશું. 8 ગુણ્યા 2, 8 દુ કેટલા થશે? 16. આ આપણો જવાબ. નેક્સ્ટ તો સી નંબરનો 3 ભાગ્યા 5 છે, એમાં 3ને આપણે કેટલા વડે ગુણીશું? તો કે જુઓ, 5ને કેટલા વડે ગુણ્યા? 4 વડે. 5 ચોક 20 થયા. તો સેમ ટુ સેમ આને પણ કેટલા વડે ગુણીશું? 4 વડે. 3 ચોક કેટલા થશે? 12. આ જવાબ. ત્યારબાદ ડી નંબરનો પ્રશ્ન 45 ભાગ્યા 60.
આ મેં ઉલટું કર્યું છે. શું કર્યું? તો કે આનો ભાગાકાર કર્યો છે. શું કર્યું? ભાગાકાર. કેટલા વડે? તો કે જો 45 ભાગ્યા 3 એટલે કેટલા થયા? 15. ઓકે, તો અહીંયા પણ સેમ ટુ સેમ શું કરીશું? ભાગાકાર કરીશું. કેટલા વડે? તો કે 3. જે ઉપર ગુણાકાર ભાગાકાર કરો એ જ નીચે પણ કરવાનો. ઓકે, તો 60ને 3 વડે ભાગીશું એટલે કેટલા જવાબ મળશે? તો કે 20. 20 તરીકે કેટલા થશે? 60. અથવા તો 60 ભાગ્યા 3 કેટલા થશે? 20. ત્યારબાદ 18માં 18 ભાગ્યા 24, અહીંયા શું કર્યું? ભાગાકાર કેટલા વડે? તો 24ને કેટલા વડે ભાગ્યા? તો કે 6. 6 ચોક 24. તો અહીંયા પણ 6 વડે ભાગીશું, ભાગ્યા 6 કેટલા થશે? 3. 3 ભાગ્યા 4. આ આપણને જવાબ મળ્યો. ઓકે ફ્રેન્ડ્સ, વિદ્યાર્થી મિત્રો, આનાથી આગળના પ્રશ્નો હું નેક્સ્ટ વિડીયોમાં મૂકીશ. ઓકે, એટલા માટે વિડીયો અને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. Okay, thank you.